તો બધા ભાઈને પહેલાં તો ગુડ મોર્નિંગ, રામ રામ, જય માતાજી. અને આજ આવી ગયું છે અમારે પાણી ભાદરનું, તો હવે એમ છે કે ઘૂમરા મારી ગયું છે. અને અત્યારમાં સવારના સાત સાડા આઠ જેવું થઈ ગયું છે અને ઢોર પણ કમ્પ્લીટ દોવાઈ ગયા. વ્યાણાલ ભીહું છે અને વાછરીને પાડીને અને ઢારિયામાં બાંધી દીધા છે, બીજાને ધાબા માથે બાંધી દીધા. અને પાણી તમે આમ જોઈ શકો, હજી પાણી વધી રહ્યું. સાંજે ચારક વાગે આવ્યું પાણી. અને આપણે આ ખેતરમાં તો જવાયર વાવી દીધેલ છે, પણ જવાયર આમાં વ્લોગ નહોતો ઉતાર્યો, પણ આમાં જવાયર વાવી દીધી છે આપણે. ટાઈમ નહોતો, એટલો ટાઈમ નહોતો એટલે વ્લોગ નથી ઉતાર્યો. જવાયર વાવતા અમે પાંચસો ભાઈને વાવી દીધી જવાયર બધું લે. તો હવે જવાયરનું તો કામ થાય, લગભગ તો જવાયર નહીં રહે, કેમ કે હવે પાણી માથે ફરી ગયા પછી જવાયર ના રહે. પાછો વરસાદ તો માપે વરસાદ રહ્યો હોત ને તો જુવારમાં કંઈ ના થાત, પણ આ તો વરસાદ પણ રાતે વધી ગયો હતો અને પાછું પાણી પણ આવી ગયું, એટલે વીમો છે જવાર રહેવાનો, તો વહી જાય, બળી જાય જવાર. આગળ કહેવાને મીઠા હોય એ પ્રમાણે પાછા વાવશું, જોયું જાય કામ આવીએ. પાણી ફેર તો આટો મારી ગયું. તો પેલા હાલો ઢોરનો નીણ પૂરો કરી લઈએ, અત્યારે વરસાદ નથી ઘડીક, તો પેલા ભેહું નીણ ખવડાવી લઈએ, મળીએ આગળ. ના પેલા પાણી બતાવો પછી મળીએ આગળ. એટલું પાણી છે એ વધે છે. હમણાં ઘડીક મર આવ્યા ને ત્યારે અહીંયા અહીંયા પાણી નહોતું, આ પાણી છે ને એ પાણી નહોતું, અત્યારે પાણી આમાં આવી ગયું બધે, હજી વધે રહ્યું પાણી. હું બાવન ભાઈ આમથી આવે કે કહેતા હોય બગ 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 કરતા હોય કોદાળી લઈને. બાર કોદાળી મોટી છે. તો નીણ તો કમ્પ્લીટ નાખી દીધી છે ને નીણ ખાઈએ લીધી બધા ઢોરિયાની. ભીહું દૂધણી નાખવાનું છે, ભૂકવાને સાહેબ બધાને કમ્પ્લીટ ખવડાવી લીધા ને પારુડિયાને ખાઈએ છીએ. અને રતન નાયા બાંધી દીધી અને પાણી હજી વધવામાં છે, પાછું કેટલું વધે કે નક્કી ના. રતન રિસ્કામાં નાખી દીધું એટલે બગાડ ઓછું, પણ પાણી કામ સાર બગાડ ઓછી. અને પછી આગળ નીણ અહીંયા અમારી બાજુમાં હવન છે અત્યારે, તો અહીંયા પણ આપણે જવાનું છે.
તો કાંઈ નીણું ખરો એટલે પાણી પાણી પાય, પછી આપણે અહીંયા જઈએ. તો દૂધને સાઈડ પડે ભેગી જ કરી પણ બગાડે એટલે નથી ખાતા. અને પાછા આ છે ને આપણે ઘડીક વાટ જોઈએ, પડી ખાઈને જ ખાતા એ પ્રમાણે જોઈએ, ના ખાય તો આ ઉગટ ભેગી કરી અને પાકડિયા નાખી દઈએ, આ અને દૂધણા અને ભૂકો નાખી દઈએ. ગાડામાં ખડ લીલું છે એ ઘડી કરીને નાખવાનું છે, નકર પછી બપોર પછી નાખશું. જોયું જાય કંઈ નાખીએ. તો બીજલભાઈ ભાગી નીકળ્યા ગામમાં નહીં, પણ અમારા પાસે બાજુ હવન છે ધમુબેન ને હેત ને બધે. હટો એ હા રતન ને હેટે તારે રતન ને કે કાકા કે તારે રતન ને હેટે કે ઉમણે તગાડ કે કાકા કે રતન ને તગાડી ઉમણે કે રતન હે ને આમાં નાખી બગાડે ઓછો તો ઉડાવટ કરે. હાલે હટે હટ. તો આ બેન ગુંઠીના ને બેન ભીલી બેન ભૂકો નાખી દીધો અને આપણે ભાઈ મેહુલભાઈનો ફોન આવ્યો કે આપણે બે ઇન્સ્ટાગ્રામના વિડીયો બનાવવાના છે, તો કે હું ઘેરે આવું તો ઘેરે છે. મેં કીધું હા ઘેરે છે તો તું ઘેરે આવ. પાણી પણ છે અને મેહુલભાઈ પણ આવે ને રસ્તામાં આડું પાણી આવે, મેહુલભાઈ પૂગે કે કામ કરે, પછી આપણે કાં લોકેશન માથે ઉતારશું, અહીં સારું લોકેશન આવશે તો વાડીએ ઉતારશું આપણે વિડીયો, અને નકર પાદેર કે નિશાળે કે એવું ઠાકોર લોકેશન ગોતી અને જાહું. મેહુલભાઈ આવે પછી પ્લાન કરીએ. તો આપણે નાઈ ધોઈને કમ્પ્લીટ ફ્રેશ થઈ ગયા છે અને મેહુલભાઈ પણ આપણે આવી ગયા બે બે મોબાઈલ લઈને. તો એક ભાઈ અહીં લોકેશન અહીંયા સારું આવે આપણે નદી રેઠે, તો એકાદો વિડીયો હું ઉતારે ને બીજો સારું લોકેશન ગોતે પાદેર કે નિશાળે કે એવી જગ્યાએ જાઉં.
આપણે પાસે હમણાં થોડાક દિન પાસે મહિનો દિન અંદર ચેનલ ચાલુ કરવાની છે વ્લોગની, તો સપોર્ટ કરજો બધે ભાઈ.
મેહુલભાઈને પણ બધે સપોર્ટ કરજો, અટાણ સપોર્ટ કરો ને એવો ને એવો સપોર્ટ.
વ્લોગ ચાલુ કરવાના છે એટલે આપણે પાસે આમ સેટા વ્લોગ બનાવવાના છે, આઈને આઈને નહીં
આઈને આઈને નથી બનાવવાનું, સારા જુનાગઢ ગિરનાર દાતા રખડવા જાય એવા.
રખડવા જઈએ ને એમના વ્લોગ બનાવ.
તો હાલો પેલા બે રીલ બનાવી લે, પછી મળીએ આગળ. તો અમે ટાઈમ બધા જમવા ભાગી નીકળ્યા, હવન છે અહીંયા પૂગી ગયા અમે મેહુલભાઈ ને બધા. આ માર્ગમાં પાસે પાણી આવી ગયું, અર્જુનભાઈ ને રાહુલભાઈ ને બે માંડા કાકા તળાવમાં જતો ને અટાણ ઉતાર મળી ગયો.
એ તો ભલે ને મારજી એક. આ માંડા બાપા છે અમારે.
ઉતાર કાં જળબંબાકાર થાય કેળા.
અમારા માંડા કાકા, અમારા રાહુલભાઈ
ઓલે જો વીરો કાકોન જાય.
ઓલા જા પાણી પડે ને ગયા, કડી કડી પાણી આડું આવે જાય.
અરે સાતી સાતી આવે કારડીમાં.
સાથે સાથે ને ગાડડી આ છે ને વાયુ છે.
ખોટી શોધીને કાં
ઓય તું ખોટી તો થતો ફેરવામાં, તે આપે હું તાર ટેક ટેક વયો જતો, તું ઘને પાછો હટી ગયો ખદડીને.
ના ના, હવે સાચું છે.
હાસું છે ને, ઉથો માથે ઘરે ઘરે પાણી છે.
ના ના, અહીં આવે પેટા સુધી પાણી સાચું છે.
હા,
ડોપ છે.
હારવાણ.
તો આ પાણી અતણ આવી ગયું. અમે પાંચાભાઈના હવન હતો તો સેવા કરવા ગયા હતા હવન વાહે, માછલાની સેવા કરવા ગયા હતા અમે પાંચાભાઈ.
હા હા, મેચ લાવવાનું
અતણ પાણી માયલા જાય, પાણી છે હબાવ, રોટલા ગાંઠિયા ને એવું હોય ને માછલા બધું નાખ્યો જ ભાઈ.
રોટલા ને ગાંઠિયા એ બધે મેચ લઈને નાખ્યું.
માછલા પાણી જો વેત્યાણ જાય પુષ્કળ જો.
પાણી આ પુષ્કળ જાય રહ્યું. જ્યાં પાણી ઓલું વાર્યું એ વાંથી આવે છે, ઉપર આમ વેતિયાણ છે, આગળથી આવે છે.
હા હા, આગળથી
ભાદર ના આવે પણ ભરદર થઈને આવે.
ભાદર ન આવે, ભોરદર થઈને આવે. અમારે પાછા ભાઈ ને સીન ટપા ટમટમ તો ઓલા બીજા બે માટી સેવા કરવા આવે. આ છોકરા કેવી સેવાયું કરે, એના હપ કરે વેલા વેલા થાય, હપકણ વેલા વેલા થાય,
આમ તો વાંધો હોય ને, છેલ્લું વેતિયાણ છે ને આવો મારા દીકરા પગમાં ના આવે વેટિયા.
હા, હાલો મિત્રો,
સેવા કરવા જાય માટી.
Like share
Like share and subscribe.
Subscribe કરજો અમાર
Subscribe કરજો. સબસ્ક્રાઇબ બહુ આવડે જ નહીં પણ કહી દઈએ, સબસ્ક્રાઇબ કરજો.
સબસ્ક્રાઈબ કરી.
તમે એક સબસ્ક્રાઇબ કરીએ તો અમાર ગોગનભાઈ આગળ વધશે.
હા,
વાહ,
અમારે સબસ્ક્રાઇબ થઈ ગયો.
થઈ ગયું.
પાણી ફોન પર લઈ લે મારા દીકરો, ભર લઈએ એ વિડીયો ઉતારો.
તો હવાનું હતું ત્યાંથી આવી ગયા. અમે વિશાલભાઈને બેઠા ઘેરે, હેતભાઈને મારે રમે
મોખોલ હું નાખ્યું મમ્મા મોખોલ નાખ દે હેઠ.
ના પાણીના તો ઉતાર મળી ગયો.
કાકડી ખા કે નહીં?
હવે રાતે પાછું આવે, મીઠાઈને વાવડ છે, કામ થાય, મીઠાઈ આવે કે ના આવે. આપણે ગામમાં જાવ, સાપાણ પીર પછી ચાલો જાય ગામમાં.
ક્યાં ક્યાં એમ કરી નાખ્યું.
તો હું વિશાલભાઈ બે ત્રણ ભાગી નીકળ્યા ગામ બાજુ. તો ગામમાં જઈએ, પાણી તો ઉતાર મળી ગયો, રામખી ખેતરમાં જ ભર્યું.
ઉતાર મળી ગયો હતા મેં.
ખોળામાં હબાવશે, ઢોરના શીરા જેવું છે, પણ સરવાનું ને આપણું નથી કરતા.
હા, મોને સાવ સારું.
હા, સારવા ઢોરા ઢોરે હું આમ જોઈને આમ કરે, પણ આપણું ને. ચાલો ગામમાં જાય. આ મકાન પડી ગયું બિચાર, ધરતી કપ નહોતો આવ્યો, મેં આવ્યો જ પડી ગયું. હા છે ને પાણા ઓલા હતા, ગારાના પાણાનું બનાવેલું હતું એટલે પડી ગયું, બેસી ગયું હેઠળ, કોઈ અવસ્થા થઈ ગઈ.
બેહી.
તો હું પાછા આપણે કંટ્રોલ જાય, થોડુંક કામ હતું ને થોડા નીકળી ગયા ને પાછો ભાઈ હાકી છે. કૂતરું છે પાછા ભાઈ, કૂતરું તારે જાય.
આજે પાણી બહુ આવ્યું મીનસારનું
આજે મીણા નદી પાણી મળો થાય, માર્ગમાં જતો ને કે પાણી પાણી છે, ગામનું વરસાદનું પાણી છે. આ
અને ભાદર એટલી આવી.
ભાદર એટલે આવે ભાઈ કે તેની વાત પૂછોમાં ભાદરની ભાદર મીણા બે એટલે આવે. આ મીણા આગળ આવશે, તમને બતાવીશ અહીંયા જાહું તો.
બસ ગયા તો બહુ આવી રહી રહી ગયો.
હા, તો બહુ આવી ન બસી ગયા, નકર તો પૂરું કરી દેવાનું. આગલા વ્લોગમાં જોઈ જાવ. ચાલો મળીએ આગળથી. તો અમે પાછો ભાઈ આવી ગયા હતા. ભીહું છે, બાલા બાપાની ભીહું છે, અમારા કુટુંબના જ ભાઈ છે. આ ખાલી દૂધીણા જ છે, દોવા દે પાકડિયા બીજે વાડે ભેંસા. માલ હમતો રહે, મોબાઈલ આટો આટો નાખો. હા, આ ખાલી દુઈણા છે, પાકડિયા બીજે વાળા ભાઈ. અહીંયા તો જાજી નો માલ માલ જઈને પાસે એસી નેવું માલ છે ને અંદર ટોટલ માલ પાકડિયા દુઈણા બધા થાય. અમે પાછા ભાઈ ગામમાં પૂકી આવ્યા, મળીએ આગળ. અમારા ગામનો હાંડળો
ફોન કરતે મારા બધો નવરા
ઠીક. તો હું ઘેર આવી ગયો અને ભીહું ભીહું આવ્યો તો બેલ ભાઈને દોઈ રાખ્યું હતું. તો આપણે દૂધ દેવા જવાનું છે અટાણે, દૂધ દઈ આવીએ. અને પાણીને ઉતાર મળી ગયું છે, આમ ખેતરમાં નીચે હું ગયું અને ઠાકો ઉતાર મળી ગયો, નકર છે અહીંયા સુધી હતું ખોડ સુધી, આમાં આ ખેતરમાં હતું. રાતે પાણી વધે તો ભલા, બાકી અટાણે ઉતાર મળી ગયો. તો હાલો આપણે દૂધ દઈ આવીએ.